નમસ્કાર ખેડૂત મિત્રો, ખેતી કા ખજાનામાં આપનું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે આપણે એક વાત કરવાની છે. આજે તારીખ છે પચીસ આઠ બે હજાર પચીસ. એક સોળ તારીખથી આપણે ત્યાં સતત વરસાદનો માહોલ છે. તો તમારે પહેલું કામ એ કરવાનું છે કે તમારે જેવી વરાપ થાય એવો સીધો તમારા ખેતરે જઈને તમારા પાકની પરિસ્થિતિ જોવાની. પાકની પરિસ્થિતિમાં જોવામાં એક જ વસ્તુ જોવાની છે કે અત્યારે તમારો કોઈ પણ પાક, કપાસ હોય, મરચી હોય કે કોઈ પણ વેજીટેબલ પાક હોય, એ જોવાનો છે કે એ મુરઝાતો નથી. એના વિશે આપણે આજે વિસ્તૃત માહિતી આપશું. તો સૌ પ્રથમ તમારે વરસાદ બંધ થાય એટલે જોવાનું છે કે આપણે ખેતરે આંટો મારવાનો છે. એમાં જોવાનું છે કે તમારો કોઈ પણ પાક, કપાસ હોય, મરચી હોય, એરંડા હોય કે મુરઝાતો તો નથી. મુરઝાવાની વાત કરું તો તમને અત્યારે તમે જોવો ને તો દસક ટકા તમારા ખેતરમાં સતત વરસાદના કારણે તમારો પાક કાં તો એકદમ મુરઝાઈ જાય, એટલે આપણી સાદી ભાષામાં કહીએ તો લંઘાઈ જાય, અથવા તમારો જો ઓરવેલો કપાસ હોય તો તમારે એ પાકમાં ફૂલ અને ઝીંડવાની સંખ્યા વધારે હોય. એમાં જોવા જાય તો બધા ફૂલ તમારે ખરી જાય. એ થવાનું એક જ કારણ છે કે સતત ને સતત ભેજવાળું વાતાવરણ, અચાનક વાતાવરણમાં પલટો આવવો, તડકો આવવો, વરસાદ જશે એટલે એક ધારો તડકો આવશે, ટેમ્પરેચર અપ જશે, જમીન એનો ભેજ છોડશે નહીં. આ એના થવાનું મુખ્ય કારણ છે કે જમીનમાંથી સતત ભેજ છે, ઉપરથી તડકો, હેવી ટેમ્પરેચર આવશે, એટલે તમારો કપાસનો જો પાક હોય તો એકદમ લંઘાઈ જાય. એવું બધે નહીં થાય, દસ ટકા કપાસમાં આવી સિચ્યુએશન તમને જોવા મળશે. એનું કારણ એક જ રહે કે સતત તાપમાનમાં વધારો અને જમીનમાં સતત ભેજનો પ્રમાણ વધારે છે. એના કારણે તમારા જે કપાસના મૂળિયા છે તે ખોરાક લેવાનું બંધ થઈ જશે. એના માટે તમારે એક જ વસ્તુ કરવાની છે, છોડને તમારે દબાવી દેવાનો છે પગથી અને ઉપરથી સ્પ્રે તમારે ટોર્ક વીસ વીસ વીસનો, જેમાં માઇક્રોન્યુટ્રન્સની આખી રેન્જ છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ છે, એનો તમારે ઉપયોગ કરવાનો છે. અથવા બેલેન્સર જે માર્શલ કંપનીનું છે, આ તમારા પાકને આખો બેલેન્સ કરે છે. એટલે કે તમારો છોડ મુરઝાઈ ગયેલો હોય એને ફરીવાર ખોરાક ઉપરથી તમે જે સ્પ્રે કરશો તો નીચે સુધી એને ખોરાક મળશે. તમારા જે મૂળિયાનો વિકાસ અટકી ગયો છે એ સતત ભેજના કારણે મૂળિયા તમારા ખોરાક લેતા બંધ થઈ ગયા છે. એના માટે આ એક જ રસ્તો, બેલેન્સર, જે તમારા જમીનમાં જે રહેલા અલભ્ય સ્વરૂપમાં જે ખોરાક પડ્યો છે એને લભ્ય સ્વરૂપમાં બનાવશે અને નવા તંતુ મૂળ ફૂટશે અને તમારો જે કપાસ એમ કહીએ તો લંઘાઈ ગયેલો છે, મુરઝાઈ ગયેલો છે, એને ફરી પુનરાવર્તન કરીને ફરી જીવતો કરશે. આ કામ છે બેલેન્સરનું. તો મિત્રો, તમારે એક જ વસ્તુ કરવાની છે, ખાસ વરસાદ રહીએ એટલે તમારે ખેતરે આંટો મારવાનો છે. અમુક અમુક તમારા એમ કહેવાય તો ગુંડા પડેલા છે ત્યાં આ વસ્તુ, આ ટ્રીટમેન્ટ તમારા માટે બેસ્ટ. એના માટે વીસ વીસ અથવા બેલેન્સર બેમાંથી એક વસ્તુનો ઉપયોગ કરવાનો છે, એનો સ્પ્રે કરવાનો છે. અથવા જો વધુ પ્રમાણમાં આ તમારે દેખાતું હોય દસ ટકા ઉપર, તો તમારે આનું ડ્રિન્ચિંગ કરવાનું છે. ખેડૂત મિત્રો, ડ્રિન્ચિંગ કરવાનું છે એટલે કે એક છોડ કપાસ હોય તો તમારે એક છોડ દીઠ તમારે એક લીટર પાણીનું ડ્રિન્ચિંગ કરવાનું છે. ઉપરથી સ્પ્રે કરવો હોય તો પંપે ચાલીસથી પચાસ ગ્રામ અથવા આને ચાલીસથી પચાસ એમએલ લેખે તમારે સ્પ્રેમાં વાપરવાનું છે. ડ્રિન્ચિંગ કરવાની વાત કરું તો આ તમારે બે વીઘે એક લીટર, બે વીઘે એક કિલો જવું પડે અને આ અઢી વીઘે એક લીટર તમારે ડ્રિન્ચિંગ કરવાનું છે. તો આજે આપણે આના વિશે માહિતી આપી. વધારે વિગતો માટે આવતા નેક્સ્ટ વિડીયોમાં આપણે મળતા રહીશું. જય હિન્દ, જય ભારત.